ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર માલવાહક વાહનોને પગલે જીએસટી વિભાગના મોબાઈલ સ્કોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવે છે, ત્યારે તાજેતરમાં જ જીએસટીના મોબાઈલ સ્કોડ દ્વારા કેટલાક માલવાહક વાહનોને બિલના પગલે ઝડપી લેવામાં આવ્યા હતા. ભાવનગર જીએસટી વિભાગના મોબાઈલ સ્કોડ દ્વારા જાહેર રસ્તા ઉપર માલવાહક બે ટ્રકોને ઝડપી લેવામાં આવ્યા હતા. વાહનમાં ભરેલા માલ સામાનના બિલના પગલે વાહનોને જપ્ત કરીને ભાવનગરના બહુમાળી ભવન ખાતે આવેલી જીએસટી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે માલસામાનના માલિકોને નોટિસ આપીને બિલ અંગેની માહિતી માંગી હોવાનું સામે આવી રહ્યું છે. જો કે ટ્રકો જપ્ત કર્યા બાદ બિલ સહિતના આધાર પુરાવા ન હોય તેની સામે જીએસટી વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી તે તંત્રમાંથી બહાર આવતું નથી.
બેમાં.